હેલો મિત્રો, સ્વાગત છે તમારું. તો દોસ્તો, આજે આપણે કાવેરી વિશે ચર્ચા કરીશું. તો દોસ્તો, કાવેરી એન્જિન એક ફાઇટર જેટનું એન્જિન છે. આમ દોસ્તો, આને ભારતીય જીટીઆર દ્વારા બનાવવામાં આવેલું છે. આમ દોસ્તો, આપણે આ કાવેરી એન્જિનનો ઉપયોગ આપણે તેજસ ફાઇટર જેટ માટે જ કરવામાં આવવાનો હતો, પરંતુ જે પાવર જોતો એના કરતાં ઓછો પાવર જનરેટ કરતા આ એન્જિનને હાલની અંદર આપણે યુએસી એટલે કે અનમેન્ડ વ્હીકલની અંદર ઉપયોગ કરવા માટે રાખવામાં આવેલું છે. દોસ્તો, કાવેરી એન્જિન એક ફાઇટર જેટનું એન્જિન છે, પણ આ એન્જિનની અંદર જે આપણે જે પ્રોબ્લેમ જે થઈ રહ્યો છે એ દોસ્તો એની બ્લેડને લે, કારણ કે દોસ્તો બ્લેડને વધારે મજબૂત રાખવી અને વધારે ટેમ્પરેચર પર એને ટકાઉ પણ બનાવવા માટે જીટીઆર દ્વારા કામ ચાલી રહ્યું છે. મિત્રો, કાવેરી એન્જિનની અંદર જે હાલની અંદર તબક્કાની અંદર એક એન્જિન ડિલિવર કરવામાં આવ્યું છે અને એને દોસ્તો ટ્રાયલ માટે જીટીઆર દ્વારા ભારતીય વાયુસેના પાસેથી એક સુખોઈ ટેસ્ટ બેડ માટે માગવામાં આવ્યું છે. તો દોસ્તો, એને એક ફ્લાઇંગ ટેસ્ટ કરવો પડે, એટલે હવાની અંદર ટ્રાયલ, તો એના માટે એક સુખોઈ ફાઇટર જેટ માગેલું છે. ત્યારબાદ હવે જોવાનું રહ્યું કે ભારતીય વાયુસેના કે રક્ષામંત્રી દ્વારા એને પરમિશન આપવામાં આવશે. ત્યારબાદ દોસ્તો, કાવેરી એન્જિનની અંદર જે થોડા ઘણા સુધારા કરવાના થતા હશે એ કરવામાં આવશે. ત્યારબાદ એને એક તેજસ ફાઇટર જેટ અથવા આપણે યુસીએવીની અંદર લગાવવામાં આવશે. દોસ્તો, હાલની અંદર આ માહિતી મળી રહી છે, પણ દોસ્તો કાવેરી એન્જિન બનાવવું ભારતીય તબક્કાની અંદર છેલ્લા 30થી 40 વર્ષ જેટલો સમય થઈ ગયો છે. હજુ સુધી આ એન્જિનની સંપૂર્ણ જે નિપુણતા છે એ નથી મળી, કારણ કે દોસ્તો એન્જિન બનાવવું એ વધારે અઘરું હોય છે. એન્જિનની અંદર જે ક્રિસ્ટલ બ્લેડ વાપરવામાં આવે છે, એટલે કે એન્જિનની અંદર વધારે મજબૂતી, જે ટેમ્પરેચરને ટકાઉપણું કરવા માટે જે ક્રિસ્ટલ બ્લેડનો ઉપયોગ થાય છે, એ બ્લેડને 1000થી 2000 આસપાસના ટેમ્પરેચર સુધીમાં ટકાઉ કરવા માટે જે ટેકનોલોજીનો ઉપયોગ થાય છે એ હજુ સુધી ભારત પાસે એટલી બધી નિપુણતા નથી. આમ દોસ્તો, દુનિયાની અંદર ગણતરીના 3થી 4 દેશો જ છે જેની પાસે આ ટેકનોલોજી ઉપલબ્ધ છે. પણ મિત્રો, કોઈ પણ દેશ આ ટેકનોલોજી ભારત સાથે શેર કરવા પણ તૈયાર નથી મિત્રો. પણ ધીરે ધીરે ભારતે જે કાવેરી એન્જિનનું ડેવલપમેન્ટ કર્યું, દુનિયાના તમામ દેશોએ 1થી 2 બિલિયન જેટલા ડોલરનો ઉપયોગ કરી અને આ એન્જિનની અંદર નિપુણતા મેળવી છે. મિત્રો, ભારતે હજુ સુધી માત્ર 20થી 25 મિલિયનની અંદર કાવેરી એન્જિન તૈયાર કર્યું છે. એટલે મિત્રો, જો યોગ્ય ફંડ જીટીઆરઈને દેવામાં આવે તો ચોક્કસપણે આ એન્જિન તૈયાર થઈ શકશે. પણ મિત્રો, હાલની અંદર જે કાવેરીનું કામકાજ છે એ ચાલી રહ્યું છે, પણ જેટલો બજેટ મળવું જોઈએ એ હજુ સુધી બજેટ મળ્યું નથી. તો મિત્રો, હવે કોઈ પણ નવી અપડેટ આવશે તો અમે તમને જાણ કરીશું. આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. જય હિન્દ, જય ભારત.